છોટાઉદેપુર નગરમાં સરદાર નગરની અંદર પેટ્રોલ પંપ ચોકડીથી બસ ડેપો તરફ જવાના રસ્તા ઉપર બનેલા દબાણોને તોડી પાડવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે જે પણ દબાણો હતા, વાસણવાળાના દુકાનો, મોબાઈલ સ્ટોરો અને જે આગળના કોટ, દિવાલના કોટ છે એ પણ તોડી પાડવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે જે બધા જ દબાણો હતા, પાકા કાચા, એ બધા જ દબાણો તોડી પાડવામાં આવ્યા છે. આ કોલેજ જવાનો રસ્તો, આ બધા જ દબાણો તો નગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યા છે અને બધે જ બુલડોઝર ચાલી ગયું છે. આ ગયું યુનાઇટેડ ફેશન અને જીમાર્ટ મોલ પણ સંપૂર્ણ રીતે નું દબાણ એનું નષ્ટ કરવામાં આવ્યું છે. આ કોર્નરમાં પણ જ્યાં બ્યુટી પાર્લરનું બિલ્ડિંગ હતું એ પણ સંપૂર્ણ બુલડોઝર ચાલી ગયું છે. તો છોટાઉદેપુરના સરદાર નગરની અંદર નગરપાલિકાનું બુલડોઝર ચાલી ગયું છે.